તો આગળ આ તરફ આપણે વાત કરીએ તો પશ્ચિમ કચ્છના સરહદી vayor police મથકની હદમાં આવતા વિવિધ ગામોમાં બેફામ બનેલી દેશી દારૂની બંદી સામે આજે ગ્રામજનોએ એકઠા થઈને જનતા રેડ કરતા પોલીસ ખાતાની આબરૂ ધોવાઈ ગઈ છે. લોકોએ નખત્રાણાથી દરરોજ દેશી દારૂ લઈને આવતી બોલેરો જીપને આંતરીને તેમાંથી દેશી દારૂ ભરેલા જે કોથળાઓ હતા તે બહાર કાઢ્યા હતા. આ કોથળાઓમાંથી ઓગણચાલીસ હજાર બસો પચાસ રૂપિયાની કિંમતના એકસો છન્નું લીટર તૈયાર દેશી દારૂની સાતસો પંચ્યાસી કોથળીઓ નીકળી હતી. સ્થાનિક આગેવાન અલી લાખાકેવાર જે છે તે પોલીસ પર આરોપ કરતા જણાવ્યું હતું કે અહીં આવેલી વિવિધ સિમેન્ટ કંપનીઓમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરો આ દેશી દારૂ પી છાકટા બનીને સ્થાનિક ગ્રામજનો પર ઉત્પાત મચાવે છે. vayor પોલીસને વારંવાર રજૂઆત છતાં પણ પોલીસે કોઈ પણ એક્શન ના લેતા ના છૂટકે લોકોએ જનતા રેડ કરીને દારૂની બંદી પર નિયંત્રણ લાવવાનું નક્કી કર્યું છે. લોકોએ દારૂ પકડાયા બાદ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા vayor પોલીસે સ્થળ ઉપર આવીને પંચનામું કરીને મહાવીરસિંહ ભાટી તથા રેવતસિંહ સામે ગુનો દાખલ કરીને પ્રોહિબિશનની ધારાઓ તળે અટક કરી હતી. બેઉ જણ રાજસ્થાનના છે. નખત્રાણાથી દરરોજ આ રીતે બોલેરોમાં તૈયાર દેશી દારૂ લઈ આવીને અને સ્થાનિક અડ્ડાઓ પર સપ્લાય કરે છે અને આ ઘટનાએ વધુ એકવાર પશ્ચિમ કચ્છમાં પ્રવર્તિત જે દેશી દારૂની બંદી અને તેના પર રહેલી પોલીસની મીઠી નજરનો પર્દાફાશ કર્યો છે.